વિસ્તાર અને મારા વતનનું ગામ ભેસાણ, જુનાગઢ જિલ્લાના ભેસાણ ગામે હું મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ અને મારા વડીલો સાથે ભારતીય જનતા પાર્ટી આવનારી ત્રીસ ફેબ્રુઆરીના દિવસે જોઈન કરવાનો છું. મારી જનતાની વચ્ચે, મારી જનતાની હાજરીમાં અને મારા સમર્થકોની હાજરીમાં અને મારા વિસ્તારમાં જો સભા કરી અને હું જોઈન્ટ થાવ તો ખૂબ સારું લાગે. અને મારી જનતા પણ એવું ઈચ્છે છે કે આપણે અહીંયા જ કાર્યક્રમ કરવો છે, ગામમાં અને તાલુકામાં, મત વિસ્તારમાં. તો એ બધાની લાગણીઓને માન આપી અને બધાની વાત માની અને અમે વતનના ગામમાં જ કાર્યક્રમ કરવાનું વિચારી અને નક્કી કરેલું છે. મારે ચૂંટણી લડવી કે ના લડવી એ તો પ્રદેશ બોડી મંડળ નક્કી કરશે. અત્યારે તો હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હતો જ અને પાછો ઘર વાપસી કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થવાનો છું.
વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પદેથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું છે. તેઓએ થોડા દિવસ અગાઉ જ તે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પોતાનું રાજીનામું આપ્યું હતું. વિધાનસભાની અંદર જો વાત કરવામાં આવે તો ત્યારબાદ કોંગ્રેસના પણ એક ધારાસભ્ય જે ખંભાતના છે ચિરાગ પટેલ, તેઓએ પણ રાજીનામું આપ્યું છે. ખાસ ભૂપત ભાયાણી ભાજપમાં જોડાય તેવી અટકળો રાજીનામું આપ્યા તે પહેલા જ તે શરૂ થઈ હતી અને તેઓ રાજીનામું આપવા માટે પહોંચ્યા હતા ત્યારે પણ તેઓએ કહ્યું હતું કે હું ભાજપનો એક વફાદાર સૈનિક છું અને પહેલેથી જ તે હું ભાજપમાં હતો અને મેં ઘર વાપસી કરી છે. ત્યારે ફરીથી ભૂપત ભાયાણીને લઈને સમગ્ર વિસ્તારની અંદર કેટલાક સમયથી ચર્ચા ચાલી રહી હતી કે તે ભાજપમાં જોડાશે અને તેઓએ જે છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું અને ભાજપમાં જોડાવાની અટકળો હતી તે તેજ થઈ હતી. હવે આગામી ત્રણ ફેબ્રુઆરીના રોજ તેઓ વિસાવદર ખાતે પોતાના મત વિસ્તારની અંદર, એટલે કે તે જ્યાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા તે વિસ્તારની અંદર મોટી સંખ્યામાં સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. પ્રદેશના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં તેઓ ભાજપમાં જોડાશે તેમ પણ તેઓએ જણાવ્યું છે. હાલ તો જો વાત કરવામાં આવે તો આગામી ત્રણ ફેબ્રુઆરીએ તેઓ ભાજપમાં જોડાવાની વાત પુષ્ટિ થઈ છે અને તેઓ દ્વારા પણ આ વાત કહેવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના હજુ એક અન્ય ધારાસભ્ય જે છે ચિરાગ પટેલ, જે ખંભાતથી હતા, તેઓએ પણ રાજીનામું આપી દીધું છે. તેઓએ પણ આગામી સમયમાં ભાજપમાં જોડાશે તે પણ સ્પષ્ટ છે, પરંતુ તેઓની તારીખ હજુ કન્ફર્મ નથી. દુર્ગેશ મહેતા, Gujarat Tak, ગાંધીનગર.